રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે મેળાનો રંગ જામ્યો છે. રાઇડ્સને મંજૂરી મળતા સંચાલકો અને લોકોમાં ભારે ઉત્સાહ છે. ફૂડ સ્ટોલ, શોપિંગ સ્ટોલ અને અવનવી રાઇડ્સે આકર્ષણ જમાવ્યું છે. તો રાઇડ્સને મંજૂરી મળતા સંચાલકો અને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના લોકમેળા આખાએ રાજ્યમાં પ્રખ્યાત છે અને તેવામાં પણ રાજકોટનો જે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે મેળાનો રંગ જામ્યો છે તેમાં લોકોનો જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે મેળાનો રંગ જામ્યો છે. ફૂડ સ્ટોલ, શોપિંગ સ્ટોલ અને અવનવી રાઇડ્સે આકર્ષણ જમાવ્યું છે. અમારા સહયોગી ધરતી પટેલ હાલ ત્યાં ઉપસ્થિત છે, સીધા તેમની સાથે જોડાઈશું. ધરતી, સૌરાષ્ટ્રના મેળા આખા રાજ્યમાં પ્રખ્યાત છે અને તેમાં પણ હાલ તો રાજકોટમાં રંગે ચંગે મેળાની શરૂઆત જે થઈ ચૂકી છે, લોકોમાં કેવો ઉત્સાહ મેળાને લઈને જોવા મળી રહ્યો છે?
તોરલ, જ્યારથી રાઇડ્સને મંજૂરી મળી છે ત્યારથી લોકોમાં ઉત્સાહનો માહોલ છે અને આ રાજકોટ ખાતેનો મેળો એટલે આખા સૌરાષ્ટ્રમાં સૌથી મોટો મેળો જે આ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે યોજાય છે. દૂર દૂરથી લોકો અહીંયા આવ્યા છે, આજુબાજુના શહેરોમાંથી, ગામડાઓમાંથી લોકોનો જમાવડો જામ્યો છે. પહેલાં જ્યારે રાઇડ્સને મંજૂરી નથી આપવામાં આવી, ક્યાંક ને ક્યાંક લોકોમાં અને સંચાલકોમાં નારાજગી હતી, પણ જ્યારથી રાજથી મંજૂરી મળી ગઈ છે લોકોની ભીડ અહીંયા ઉમટી પડી છે. ચારે તરફ ખુશીનો માહોલ છે અને લોકોનો પણ ભારે જમાવડો જોવા મળી રહ્યો છે. ત્રીસથી વધુ રાઇડ્સો છે અને અલગ અલગ સ્ટોલ, ફૂડ સ્ટોલે પણ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે. અહીંયા અલગ અલગ રાઇડ્સની મજા માણતા લોકો જોવા મળી રહ્યા છે. આ અંગે આપણે વધુ માહિતી લઈશું. રાજકોટના સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે જોડાઈ ગયા છે. જી રવિ, કયા પ્રકારનો મેળામાં આયોજન કરવામાં આવ્યું છે અને શું નવું આ મેળામાં એડ થયું છે?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટનો જે લોકમેળો છે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો ગણવામાં આવતો હોય છે. અહીં લગભગ પાંચ દિવસમાં પંદર લાખથી વધુ લોકો મેળાની મજા માણવા આવતા હોય છે. અને મેળાની વાત કરીએ તો મેળો રાંધણ છઠથી ચાલુ થયો હતો, પરંતુ શરૂઆતમાં ચકેરડીને મંજૂરી મળી ન હતી. પરંતુ ગઈકાલથી જે ચકેરડીને મંજૂરી મળી છે, લગભગ ચોત્રીસ જેટલા રાઇડ્સ અને ફજેતા અહીંયા લગાવવામાં આવ્યા છે, તેને હવે મંજૂરી મળી ગઈ છે. એટલે સૌરાષ્ટ્રના જુદા જુદા શહેરોમાંથી લોકો મેળાની મજા માણવા આવતા હોય છે. આ સવારથી જ જોઈ શકો છો, અત્યારે સવાર છે પરંતુ લોકો મેળાનો મજા માણી રહ્યા છે અને જે જુદી જુદી રાઇડ્સોને મંજૂરી મળી છે તેને લઈ લોકોમાં અનેરો આનંદ છે. આ સાથે સાથે વાત કરીએ વ્યવસ્થાની વાત કરવામાં આવે તો અહીં પોલીસ તંત્ર દ્વારા આ ટ્રાફિકની વ્યવસ્થા માટે હજાર જેટલા પોલીસ જવાનો તૈનાત કરવામાં આવે છે અને કાયદોની વ્યવસ્થાની વાત કરવામાં આવે તો અંદાજે આઠસો જેટલા પોલીસ જવાનો તેની માટે પણ તૈનાત કરવામાં આવે છે. સૌરાષ્ટ્રના લોક આ રાજકોટનો જે લોકમેળો છે ત્યાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, એટલે ટ્રાફિકનું વ્યવસ્થિત સંચાલન થાય અને મેળામાં લોકોની વધુ ભીડ થાય તો કઈ રીતના મેનેજમેન્ટ કરવું તેના માટે એઆઈ ટેકનોલોજીનો પણ અહીં ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે સાથે કોઈ ઘટના બને તો ઇમરજન્સી ગેટની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે અને લોકો આનંદથી મેળાનો માણે તેના માટેની પૂરતી તકેદારીઓ વહીવટી તંત્ર દ્વારા રાખવામાં આવી છે.
જ્યારથી આ રાઇડ્સ ફરીથી ચાલુ થઈ છે, લોકોમાં અનેરો ઉત્સાહ છે. સાથે સાથે વાત કરીએ, અહીં જે લોકો બહારથી આવો છે તો જુદા જુદા સ્ટોલ હોય છે, ફૂડના, આઈસ્ક્રીમના સ્ટોલની પણ લોકો મજા માણતા હોય છે. સાથે અહીં જે ખરાબ અખાદ્ય વસ્તુ ન વેચે તેના માટે આરોગ્ય વિભાગ દ્વારા પણ સતત ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. જી.
જી બિલકુલ, જે પ્રકારનું અહીંયા આયોજન છે અને અવનવી રાઇડ્સ છે, અહીંયા લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે કેટલાક લોકો છે, એમની સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવ્યા છો?
અમદાવાદથી.
અમદાવાદથી રાજકોટનો મેળો જોવા માટે. સૌથી વધારે તમને અહીંયા શું ગમ્યું?
સૌથી વધારે રાઇડ્સ માટે આવું છું. હું કાલે પણ આવી હતી, આજે બી આવીશું, કાલે બી આવીશ.
પહેલા તો રાઇડ્સ ચાલુ નથી અને રાતથી ચાલુ થઈ છે, કેવું લાગી રહ્યું છે? રાઇડ્સ ચાલુ નતું અને તમે અમદાવાદથી છે કે અહીંયા આવ્યા, શું લાગે?
એટલે કાલે થોડી ઓછી ચાલુ હતી, એટલે ઓપ્શન્સ ઓછા હતા, એટલે થોડુંક મેળા જેવું નહોતું. અત્યારે પ્રોપર મેળા જેવો માહોલ થઈ ગયો છે. એટલે હું સવારે બી આવીશ, હજી રાત્રે બી આવીશ લાઇટ સાથે. પણ વધારે રાઇડ્સ છે તો શું રશ ઓછો છે અને મજા આવે છે, વધારે મજા આવે છે.
જી બિલકુલ, દૂર દૂરથી લોકો અહીંયા મેળાની મજા માણવા આવ્યા છે અને અહીંયા લાખોની સંખ્યામાં લોકો અહીંયા જ્યારે મુલાકાત લેવાના છે ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ત્રીસથી વધુ જે રાઇડ્સ છે તેને આકર્ષણ જમાવ્યું છે. જી તોરલ.
બિલકુલ ધરતી, ધન્યવાદ તમામ જાણકારી માટે. તો રાજકોટથી અમારા સહયોગી ધરતી પટેલ જોડાયા હતા. રાજકોટના મેળાની મજા માણવા માટે દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. રાઇડ્સની મંજૂરી છેલ્લી ઘડીએ પણ આપી દેવાતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાઇડ્સને મંજૂરી મળી જતા સંચાલકો અને લોકો આનંદિત થયા છે.